આપનું શું નામ હે ભાઈ?
જિગ્નેશભાઈ ત્રંબકભાઈ ગોહેલ.
જિગ્નેશભાઈ, ક્યાંથી આવો?
સુરત.
સુરત થી આવો. આ કેટલા વર્ષે બે દીકરાનો જન્મ થયો? 12 વર્ષે બે દીકરાનો જન્મ થયો.
બેટા, આ કોઈ ચમત્કાર નથી. 12 વર્ષ દીધા, 60 60 વર્ષ દીધા. તને વિશ્વાસ હતો. બે દીકરા છે, એકનું નામ માધવ, એકનું નામ માનવ. બે નિશાનવાળા છે ને બેટા, એ જ મોગલના. બીજું, હું અંધશ્રદ્ધાનો વિરોધી છું. કુવા બારાડી હાથા કુવાને મુબારક છે. આ છે ને તું બહુ ભાગશાળી, બે દીકરા લઈને આવી છો, માધવ અને માનવ. અને ગાનું દૂધ બે જ પીવડાવજે, તું પીજે. બીજી વાત, અપવાસ તો કરજો બેટા, તને વિશ્વાસ હતો મોગલે દેતા. હાલો.
બોલ મોગલ માતની.
દેજે. એક એક વસ્તુ બતાવી છે બેટા હો. આમ પડી રાખ વસ્તુ, એટલે શું વિડીયો ફેરશે આમાં. એમ હામી રાખજો. હવે દીકરો કેમ જવાબ દો ભાઈ, સાંભળો એક મિનિટ.
આપનું શું નામ હે બેન?
જાનવીબેન.
જાનવીબેન, ક્યાંથી આવો?
રાજકોટ.
રાજકોટ થી આવો. અને આ શું લઈ આવ્યા?
આ સોનાની બુટી છે, ગરીબ દીકરીઓને દાનમાં દેવાની છે.
ગરીબ દીકરીઓને દાનમાં દેવા માટે સોનાની બુટી આપો, બાપુને આપો.
દાનમાં દેવાની.
કેટલી બુટી છે?
5 બુટી છે.
5 બુટી છે. વાહ વાહ વાહ. લાય, પાંચે પાંચ બુટી લાય. વાહ વાહ. બેટા, મને એમ થાય હું પહેરી લઉં બુટી ને, એમાં હું પહેરી લઉં. બરાબર. તમે બેનું કેટલી છે બેટા? તારી નણંદ છે, પછી તારા ઘરવાળાની ફોઈ છે.
હા છે. હા છે.
અરે ખમા તને. તારી બેન, અરે નણંદ, તારા ઘરવાળાની ફોઈ અને ભાણેજોના પાંચે પાંચ બુટી હોનાની આપી દેજે. મોગલે તારું 10 તોલા હોનું નીકાળી દેજે.
બોલ મોગલ માતની.
તારું 10 તોલા સોનું શીખાયું કેટલું? બસ હવે ભેળી કરી રાખી દે બેટા, ભેળી કરી નાખ. હવે તારી જવાબદારી બેટા. હા, ક્યાં બોલજો.
આપનું શું નામ હે બેન?
પૂજા.
પૂજાબેન, ક્યાંથી આવો?
ગોંડલ. મૂળ ગામ થાણાગઢ.
ગોંડલ થી આવો. દીકરી કેટલા વર્ષે જન્મ થયો?
7 વર્ષ.
7 વર્ષે દીકરીનો જન્મ થયો.
7 વર્ષે દીકરી જન્મ થયો. મૂકીને આમ સેટિંગ કરીને હાથ મૂકી દો. આ નામ મેઘના રાખજે. મારી બેટી કોણ મોટા વાળી છે? કેમ છે રૂપાળી કેવી સાંભળો એ માં મારે હાલી હાલ માં. આ નામ મેઘના. અને એ લોભિયા, એના બાપ ક્યાં ગયો? હવે લડતા તું દીકરીના 5000 સાહેબ ભલે થાય, હવે વ્યાજમાં લઈ લેજે. ઉત્સવ કરજે, બધાને જમાડજો બેટા. આ લક્ષ્મી છે, આની ઇજ્જત કરો, આને માન આપો. આ ભવાની છે, દીકરી છે, જગદંબા છે, આને જે ગણો એ. કારણ જ્યારે પુરુષ હારે છે તે આ દેવી શક્તિ શરૂ થાય છે. સમજી ગયા ને? આની વાહે બધા વિજ્ઞાન આની વાહે છે. પહેલા ધર્મ, ધર્મની હારે વિજ્ઞાન છે. એમ દીકરીની ઇજ્જત કરો. હાલો, નામ મેઘના બેટા.
બોલ મોગલ માતની.
બેનો ગાજા તો આ સુરેન્દ્રનગરથી આવ્યા છે અને બે ખૂબ ભણેલા છે, બ્રહ્માકુમારીમાં છે અને કેમાં મેવલા છે ને એન્જિનિયર, બે એન્જિનિયર છે. અને કોણ છે કહું? અમારી નાગબાઈ યારે હમાણા છે ને, આ મેઘવાળ પરિવાર છે બાપ. તાળીથી વધાવો. આ મેઘવાળ, આ મારી દીકરી છે ને આ દીકરો છે. આ નાગબાઈ યારે પણ હમાણા છે, આ મોગલ આરે, કામબાઈ આરે, સમજી લેજો. આ તમામની ભગવતીને આરે અમારા મેઘવાળો હમાણા, કારણ કે મેઘવાળ એટલે મહાન શબ્દ છે, મહામેઘ. આ મેઘવાળ છે બાપ. હું ખૂબ રાજી થયો કારણ કે અમારી નાગબાઈ હારે હમાણેલા છે. ધન્ય છે આ દીકરીને અને દીકરાને. માતાજી ખૂબ સુખ કરે, ખૂબ ભણેલ ગણેલ છે બ્રહ્માકુમારીમાં અને બહુ જ સત્સંગી. અને મેઘવાળમાં જે જે સંતો થઈ ગયા છે ને બાપ, એને છે ને ઓલા જેને કહેવાય કે ઓલા જમરાજાના દૂત આવતો ને દૂત, દૂતને પાછા વાળી મૂક્યા છે. આ એ પરિવાર છે મેઘવાળ. અને મા મોગલના ખૂબ ખૂબ આશીર્વાદ છે. અને તાળીથી વધારો મારા બે હાવતને બાપ. ખમા તમને માં.
બોલ મોગલ માતની.
મારા ભાઈએ દીકરી બનાવી છે. આ દીકરીને દીકરી બનાવી મારા ભાઈએ. એ મારા ભાઈની દીકરી, મારી દીકરી રાજબાઈ. એ કે બાપુ કેટલી રાજબાઈ? કીધું લાખો છે. આય પણ મારી દીકરી ને આય મારો દીકરો છે. માં માતાજી તમને ખૂબ સુખી રાખે. જય મોગલ.